કયા ગુનામાં શું મુદ્દામાલ મળેલો છે, ક્યાંથી મળી છે, શું છે આખી વિગત?
SOG ટીમને બાતમી મળેલી તે આધારે નારોલ સર્કલ પાસેથી સાલુ ખાન કરીને રતલામ એમપીનો રહેવાસી છે, જેની 53 ગ્રામ MD સાથે ધરપકડ કરી છે. કુલ 5,30,000 રૂપિયાનો મુદ્દામાલ થાય છે. રતલામથી તે અહીં નારોલ આવી અને છૂટક વેચાણ ગ્રાહકોને કરતો હતો અને બે ત્રણ વખત રતલામથી અહીં આવેલો છે. રતલામમાં અબરાર ખાન કરીને એક માણસ છે, એની પાસેથી આ એમડીનો જથ્થો લાવ્યો હતો અને છૂટક વેચાણ કરતો હતો.
અહીંયા સાહેબ, કોને આપવાનો હતો, કયા માધ્યમથી અહીંયા સુધી પહોંચ્યો, કોના કોન્ટેક્ટથી આવ્યો?
અહીં એ પોતાના છૂટક ગ્રાહકો જે છે એને માલ આપતો હતો, એક એક બબે ગ્રામ એવું. એના બે ત્રણ વખતથી આવેલો છે એટલે કાયમી ગ્રાહકો હતા, એ ગ્રાહકોને માલ આપતો હતો. બાકી તપાસમાં ગ્રાહકોના નામ અને કોને કોને આપતો હતો એ તપાસના કામે બાકી છે.
સાહેબ, એના ગ્રાહક કેવા પ્રકારના હતા, કઈ રીતે સંપર્ક કરતા હતા એકબીજા સાથે આ એમડી ડ્રગ્સની હેરફેર કરવા માટે કે મેળવવા માટે?
એ છૂટક રિક્ષા ચાલકો કે ટ્રાન્સપોર્ટવાળા એના ગ્રાહકો હતા અને વારંવાર એ બે ચાર વખત આવેલો હતો, એના સંપર્કમાં આવેલા હતા, એટલે એ ત્યાં નારોલ સર્કલ પાસે છૂટક વેચાણનો ધંધો.
અહીંયા રોકાતો તો ક્યાં, કોનો કોન્ટેક્ટથી રોકાતો હતો? લોકલ સંપર્ક તો હશે ને?
લોકલ સંપર્ક હજી ખુલ્યો નથી અને કોઈ પણ ગેસ્ટ હાઉસ કે એમાં રોકાતો હતો.
કેટલા સમયથી ડ્રગ્સના વ્યવસાયમાં જોડાયેલો છે? એજ્યુકેશન શું છે, બેકગ્રાઉન્ડ શું છે, કામ ધંધો શું કરે છે?
એ આમ તો રતલામમાં એનું ગામ છે અને રતલામથી જ આ જથ્થો લાવેલો હતો. બીજું કોઈ કામ કરતો નથી, ત્યાં ડ્રાઇવિંગનું કામ કરે છે રતલામ ખાતે.
કેટલા સમયથી આમાં જોડાયેલો છે? સ્પેશિયલ શું અહીંયા ડ્રગ્સ આપવા?
છેલ્લા 4-5 મહિનાથી તે આ છૂટક ધંધો કરે છે.
ટ્રાવેલિંગ શેમાં કરીને આ ડ્રગ્સ લઈને આવતો?
એ રેલવે અથવા ટ્રાવેલ્સની બસમાં ટ્રાવેલ કરીને આવતો.
સાહેબ, અગાઉ કોઈ જગ્યાએ કોઈ ગુનામાં પકડાયેલો, ગુનાહિત ઇતિહાસ છે?
નહીં, ગુનાહિત ઇતિહાસ નથી. એમપી કે અહીંયા પ્રથમવાર જ એના પર કેસ થયેલો.